So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ કસે કાય? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 10:30 અને આજે તડકો થોડો ઘણો નીકળ્યો છે અને એના પહેલાં આનો બૂમો ચાલુ થઈ ગઈ છે. આની આની આ દેખાય છે ને, આ આની આની બૂમો ચાલુ. શું છે તારે? બૂમો કરે.
આ ચપ્પલ છે ને ગંધારા હોય ને એટલે અંદર લઈને નહીં આવવાનું.
કોઈ એંગલથી ગાઈઝ ગાઈઝ જો કોઈ એંગલથી મારા ચપ્પલ ખરાબ હોય ને તો તમે કહો.
આ લે, અહીંયા આય. અહીંયા ગાઈસ ને બતાય. બતાય. આ બતાય.
દરેકના ઘરમાં આ બૈરવનો કકરાટ હોય જ હોય ને હોય જ.
એ, આ બતાય.
શું છે? એટલે તમે મારી છાપ બતાવો, સીઆઈડી વાળાને બોલાવો તમે અહીં કને, બરાબર? અને મારા પગના પેલા ફૂટ પ્રિન્ટ લઈ લો અને પછી તકલીફ હોય તો તમે મને કહો, બરાબર?
હું જ છું સીઆઈડી વાળી. હું જ છું સીઆઈડી.
તેલ લેવા જા તું સીઆઈડી. ફૂલ ફોર્મ બોલ.
Crime investigation department.
ચશ્મા બાડી આઈ.
CBD CBA એ નથી કીધું.
આઈ કીધું.
હા, તો સીબીઆઈ નથી કીધું મેં.
હા, તો ચશ્મા બાડીનો બી આઈ એટલે આઈ.
તો સીબીઆઈ નહીં કીધું, સીઆઈડી કીધું.
સીઆઈડી નું કહું, ઉભરે વિચારવા દે પછી કહું.
જા, નથી વિચારવું, કામ છે મારે ઘણું.
So guys, I am going, મારે જવાનું છે શૂટમાં, બરાબર છે? અને હા, તમને લઈ જાઉં છું, જગ્યા બતાવું છું કે હું ક્યાં જાઉં છું. ઓકે, સો ચલો let's go, બન્યા રહેજો આજના બ્લોગમાં. તમારા કામ આવી જશે એવી એક વસ્તુ હું તમને આજે બતાવીશ કે આજે નહીં તો કાલે પણ તમને એ વસ્તુ બેનિફિટ કોઈક દિવસ કરાવી દેશે, બરાબર છે? સો બન્યા રહેજો આજના બ્લોગમાં. ક્યાં જાઉં છું, શું કરું છું એ હું તમને બતાવીશ. Okay, so let's go. So અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ ખોખરા. અને એટલા કેમ જઈ રહ્યા છીએ એ પણ તમને કહી દઉં કે આપણે શોરૂમ જ્યારે G2B બનાવી હતી ત્યારે જે અંદર લાઇટિંગ અમુક યુઝ કરી હતી એ આપણે એમના ત્યાંથી પરચેસ કરી હતી. સો એમની જ વસ્તુને બતાવવા માટે જઈ રહ્યો છું. તમારે બી પોતાનું, એમને પોતાનું પ્રોડક્શન હાઉસ છે નીચે, ત્યાં જ બધી વસ્તુ મેન્યુફેક્ચર થાય છે અને એ લોકો માર્કેટ રેટ કરતાં પણ સારા રેટની અંદર આપે છે. એ લોકો હોલસેલનું કરે છે, મેઇન વસ્તુ એમનું કામ છે હોલસેલિંગનું. અને તમે ત્યાંથી લેટેસ્ટ જેટલી પણ લાઇટિંગ છે અત્યારે માર્કેટની અંદર ચાલી રહેલી ફેન્સી લાઇટો જે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહી છે એ બધી જ લાઇટો એમના ત્યાં આપણને મળી શકે છે. સો હું અત્યારે ત્યાં જ જાઉં છું. આવેલું છે ખોખરા. લોકેશન શું છે હું તમને હમણાં બતાવીશ કે ભાઈ એમનું લોકેશન આ છે, અનુપમ સિનેમાથી નજીક જ છે. સો હમણાં હું તમને બતાવું છું ત્યાંનું લોકેશન અને ત્યાં કઈ કઈ જાતની લાઇટ્સ છે એ બધી જ લાઇટ બતાવું. તમારે કદાચ નજીકના સમયમાં તમારા ઘર માટે, તમારી ઓફિસ માટે, કોઈ શોરૂમ માટે, કોઈ બિઝનેસ માટે એવી કોઈ લાઇટની રિક્વાયરમેન્ટ હોય તો તમે ત્યાંથી પરચેસ કરી શકો છો. સુભા, તારે પેલું છે ને આપણે ઓફિસ બનાવવાની, આપણે ત્યાં લઈ આવશું.
સાચી વાત છે. હા,
ઓકે, બહુ હેવી લાઇટો છે ભાઈ, મેં લગાવી છે એટલે મને ખ્યાલ છે.
અરે વાંધો નહીં ભાઈ. એવી હે.
બતાવું હમણાં તમને, જોઈને તમને ખ્યાલ આવશે કે ભાઈ ના ના, સિરિયસલીમાં જ છે. હું ત્યાંથી જ લાવ્યો હતો, તો તમને ખ્યાલ જ છે બધાને કે હું ખોખરા જતો હતો. ઓકે, તો પહોંચી જઈએ આપણે ફટાફટ. એક્ઝેક્ટ ભારત પેટ્રોલ પંપની બિલકુલ સામે આવેલું છે કોમ્પ્લેક્સ. આ કોમ્પ્લેક્સની અંદર એ જ જગ્યા રેડિયન્ટ એલઈડી, હું તમને હમણાં જઈને બતાવું છું ત્યાં. ઓકે, સો બન્યા રહેજો આ વ્લોગની અંદર. આજે કંઈક નવીન વસ્તુ બતાવું છું અને તમને કામ લાગે એવી છે એટલે બતાવું છું, બાકી વ્લોગની અંદર બતાવત નહીં. Okay, so let's go. Hanuman દાદાનું મંદિર છે અહીંયા. અહીંયાથી આપણે પહોંચી ગયા છીએ the radiant LED. હવે સો હું જાઉં છું એમના લાઈવ એક્સપિરિયન્સ સેન્ટરની અંદર કે જ્યાં બધી જ લાઇટ અવેલેબલ છે. ભાઈ, એમ લાગ્યું ને તમને, જુઓ બધી જ ટાઈપની લાઇટ્સ અહીંયા અવેલેબલ છે. ડિફરન્ટ ડિફરન્ટ લેટેસ્ટ જેટલી પણ લાઇટ્સ છે ભાઈ, બરાબર, એ બધી જ લાઇટ છે. આ લાઇટ આપણે અહીંયા શોરૂમની અંદર આ ટ્રેક લાઇટ આપણે યુઝ કરેલી છે, બરાબર છે. અને તમે જોઈ શકો છો ભાઈ, બધી જ એમ એકદમ ક્લાસિક લાઇટ્સ જેટલી પણ હોય બધી જ લાઇટ અહીંયા છે. અને આપણા અત્યારે ઇન્ટિરિયરો, આ ઇન્ટિરિયરની અંદર આ બધી લાઇટ્સ યુઝ થાય છે. આ એક બહુ જ મસ્ત વસ્તુ છે. આમ તમે બોલો એટલે લાઇટ ચેન્જ થાય, તમારા મોબાઈલથી તમે કંટ્રોલ કરી શકો. અને ઇન શોર્ટ કંઈક અલગ. હજુ સુધી બધી નોર્મલ લાઇટ્સ યુઝ કરતા હતા, પણ મેં અહીંયા આવીને આટલી બધી લાઇટ્સ પહેલી વખત જોઈ હતી કે લાઇટ્સના આટલા બધા ટાઈપ્સ આવે છે. અને ભાઈ આપણે કંઈક બનાવવાનું થશે હવે, એટલે પાછી ફરી અહીંયાથી લાઇટ આવીને લઈ જઈશું. ઓલરેડી લઈ ગયા છે. મને આ લાઇટ પણ એક બહુ જ ગમી હતી, બહુ મસ્ત વસ્તુ છે. તો તમે પણ આવી રીતે લાઇટ અહીંયા આવીને લઈ શકો છો. ઓકે, અને ટોટલ તમને બધી જ લાઇટ લાઈવ અહીંયા લગાડેલી છે. સો તમને ખ્યાલ આવી જાય કે આપણા સીલિંગની અંદર લાગ્યા પછી આ બધી લાઇટ્સ લાગશે કેવી. ઓકે, હું અહીંયા નીચે એમનો કોન્ટેક્ટ ડિટેલ્સ પણ આપું છું, સો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. હોલસેલ માટે પણ તમે એમને કોલ કરી શકો છો અને તમારા ઘર માટે પણ તમે અહીંયાથી પરચેસ કરી શકો છો. સો તમને મેં બધી લાઇટ્સ તો બતાવી દીધી. હવે હું તમને એ જગ્યા બતાવીશ કે જે જગ્યા ઉપર આ બધી જ લાઇટો મેન્યુફેક્ચરિંગ યુનિટ જે એમનો જે છે એ તમને હવે બતાવીશ. એમનો મેન્યુફેક્ચરિંગ યુનિટ અહીંયા નીચે જ છે અને ઉપર એમની ઓફિસ છે. સો તમે લાઈવ પ્રોડક્ટ ઉપર જોઈ શકો છો અને નીચે એમનો મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ગોડાઉન પણ એમનું અહીંયા નીચે જ છે આ જ કોમ્પ્લેક્સની અંદર, એટલે ક્યાંય જવાની જરૂર પણ નથી પડતી. હું તમને અત્યારે મેન્યુફેક્ચરિંગ યુનિટ પણ બતાવું છું. સો અહીંયા છે એમનો આખો મેન્યુફેક્ચરિંગ યુનિટ, તમે જોઈ શકો છો. ટોટલ બધી જ વસ્તુનું એલઈડીનું મેન્યુફેક્ચરિંગ અહીંયા જ થાય છે. આ રીતે બધી વસ્તુ પેક શું કહેવાય, બને છે લાઇટ્સ ને બધું. એટલે એમનો આખો આખો યુનિટ છે. આ ટોટલ મોટું ગોડાઉન છે પેલી બાજુ. આ બધી વસ્તુ અહીંયા મેન્યુફેક્ચર થાય છે. એલઈડી લાઇટથી લઈને જે આપણે ઘરમાં શું કહેવાય, પીઓપીમાં લાઇટ લગાવીએ, બધી લાઇટો અહીંયા બધી બની રહી છે, તમે જોઈ શકો છો. સો અહીંયા બધી જ લાઇટોનું પેકિંગ થાય છે અને શુભમભાઈ શૂટ કરી રહ્યા છે અત્યારે, કેમ કે આનું એક નાનો શોર્ટ્સ પણ અમે નાખવાના છીએ. સો અહીંયા બધી જ લાઇટોનું પેકિંગ થાય છે. અહીંયા ટોટલ જેટલી પણ લાઇટો જે છે એ બધી બધી લાઇટ્સો અહીંયા ચેક કરવામાં આવે છે અને ચેક કર્યા પછી જ તમારા જોડે મોકલવામાં આવે છે, કેમ કે આ પ્રોબ્લેમ મોસ્ટલી લાઇટોની અંદર આવતો હોય છે કે ભાઈ લઈને આવતા રહીએ ઘરે પણ લાઇટો અમુક બંધ નીકળે ને આવા બધા પ્રોબ્લેમ થાય છે. એના માટે અહીંયા પહેલાંથી જ લાઇટને ચેક કરવામાં આવે છે. ચેક કરીને પછી આપણે પેકિંગ થાય છે આ લોકોની બધી જ લાઇટનું. એટલે એક બહુ સારી વસ્તુ છે આપણા માટે. એમની જોડે આ એમનું ગોડાઉન છે. અહીંયા ટોટલ સ્ટોક રેડી છે એમનો. બધું ગોડાઉન બહુ જ મોટું છે. બધી જ અલગ અલગ જાતની લાઇટ્સ તમે અહીંયા જોઈ શકો છો. આ બધી જ જે ટોટલ લાઇટ્સ જે છે એ બધી જ એમની લાઇટ્સ છે, એલઈડી લાઇટ્સ અને બહુ બધું છે ભાઈ. અહીંયા તમે ફેન્સી લાઇટથી લઈને બધી જ લાઇટો તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ ટાઈપની લાઇટ આપણે શોરૂમમાં લગાવેલી છે. આ લાઇટ જે છે એ આપણા ઓફિસમાં લાગેલી છે, કદાચ તમે જોઈ હોય તો. બધી જ લાઇટ આપણે અહીંયાથી લીધેલી છે, પરચેસ કરેલી છે. બીજી આપણે ટ્રેક લાઇટોને બધું પણ અહીંયાથી જ પરચેસ કરેલું છે. તમે હોલસેલમાં અહીંયાથી ખરીદી કરી શકો છો, તમે વેપારી હોય તો, અને તમારે પોતાની કંપનીની પ્રોડક્ટ આમના જોડે બનાવડાવી હોય તો પણ એ લોકો અહીંયા બનાવે છે. ટ્રેક લાઇટો છે, આપણે જૂના શોરૂમમાં આ ટાઈપની લાઇટો હતી, બરાબર છે. તો તમે આ બધું કરી શકો છો. એમનું રેડી સ્ટોક છે ટોટલ, જોઈ શકો છો તમે. આ બાગડ બિલ્લી આવી ગઈ છે. હું છે તારે?
તું બાથરૂમમાં જ ઊંઘી જાય એવું મેં બાથરૂમમાં જ ચમકાવ્યું ઢળી ઢળી. આ મને કે તું ઢળતી હતી ને પેલો ઘસવાનો બાર અવાજ ના આવે તો કે મને અવાજ ઉપરથી જ લાગ્યું કે આજ તો બાથરૂમમાં મોઢું દેખાય.
હા, ચપ્પલ સોનાના હોય તો માથા મુકાય કેમ?
હા, સોના ના હોય તો મુકાય જ ને.
કોઈ કંકોડોય ના મુકાય. આઈ મોટી
એમ નહીં, તારા ફેવરિટ ચપ્પલ હોય તો એક ખબર છે, એક ખબર છે સાઉથ.
લાઈટ તો ચાલુ કર, લાઈટ તો ચાલુ કર. તું દેખાતી નહીં, એટલી કાળી છું ને તું કે દેખાતી નહીં, એટલે લાઈટ ચાલુ કર ને એમ.
હા,
હા બસ,
બે શબ્દ બોલીશ તો ખોટું લાગશે.
એવું બધું ના લાગે, તમને જ લાગે બાડી, બરાબર?
મને ના લાગે, સૌથી વધારે ખોટું તમને લાગે છે, મને નથી લાગતું.
એકચ્યુઅલી
હું જેટલું સાંભળું છું ને એટલું તો તમે જિંદગીમાં ના સાંભળી શકો.
ઓહો, અરે રે રે,
અડધા થઈ ગયા હવે. આજે ને મને સંભળાઈ સંભળાઈને જ ગાઈઝ આવી કરી દીધી છે. ગાઈઝ કિશનને બધા કમેન્ટ કરો કે એવું એવું લખો બધા કે ઉન્નતિ દીદીની કેર કરો, બહુ પતલા થઈ ગયા છે.
હા હા,
કેમ કે મને ડોક્ટરે એવું કીધું છે કે સ્ટ્રેસ ના લો. અમારી લાઈફમાં એટલો સ્ટ્રેસ છે ને ગાઈઝ, મારે કોને કોને કેટલાને કહેવા જવું.
મોટામાં મોટો સ્ટ્રેસ મારી જિંદગીનો આ છે, બરાબર? પાછી કે મારે સ્ટ્રેસ છે.
બધી વસ્તુ ઘરે ઉતાર દઉં છું તો ભાઈ તું મને મારા મમ્મીને ઘરે ઉતાર દે, બરોબર છે?
હા હા, મારા મમ્મીને ગયેલું તાતે હું જતી રહું છું.
એ લોકો માટે હું સ્ટ્રેસ નથી.
ઓહો, <laughs> એક દાડો પૂછતી હતી આમની કે કેવું છે હવે તમારે શાંતિ?
ઓકે.
મેં કીધું મારે તો તમારે તો છે ને એમ, મારે ભલે જેવું હોય પણ તમારે તો શાંતિ છે ને. તા કે હોવ. મેં કીધું સમજી ગયો હું, એટલે તમારી અશાંતિ મારા જોડે છે અત્યારે, એટલા માટે મેં કીધું તમારે શાંતિ છે ને? તા કે હોવ મારે શાંતિ છે. બરાબર, એટલે ખોટી હવા નહીં કરવી.
મને આજે જ ફોન કર્યો તો બરોબર કે રોકાવા આવવાની છે.
હા, એમના મનમાં તો એટલી ઈચ્છા હોય ને કે બસ આ ખાલી મોઢામાંથી ના જ શબ્દ બોલવી જોઈએ, હા તો ભૂલથી ના બોલવી જોઈએ એમ.
અશાંતિ તો. ઓકે, તો તારે એવું જ થતું હશે ને ઘરે?
હા, હું
બધા એમ જ વિચારતા હશે કિશન ના આવે ને તો સારું.
હા, પેલા ગામને એવું થતું જ તું, આયરો હારો ગામમાં ના આવવો જોઈએ એમ.
જોયું? એટલે એને એના માટે જે વસ્તુ એ પોસિબલ થતી હોય ને એ બધાના માટે એ વિચારે કે ભાઈ હું ગામના માથે પડેલો, તું નથી અને ઘરવાળાના માથે પડેલી, તું માથે પડેલો, અમે નહીં પડેલા.
હા, હું તો છે અને કહેવાનું ના હોય.
વજન ખબર છે ને તારું કેટલું છે? આપણે લાઈનની ઉપર જઈ રહ્યા છીએ, ખબર છે ને?
હા, હવે રેવા દે ને શિબલી, આઈ મોટી લાઈનની ઉપર વાળી.
બોલ, કહી દઉં વજન, કહી દઉં કેટલું, કહી દઉં, કહી દઉં.
બોલ, કયું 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 હે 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 આઈ મોટી નવરી. લાવવાની હતી ગિફ્ટ એમ બોલ, ગિફ્ટ બોલ પેલા ગાડીમાં બેસી ગઈ છું પણ.
સોસે કી અકીરાવમાય ઉંડાડે ના સામી ટેન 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 ટેન.
સારું છે, સારું છે. ડેન્ગ્યુ.
કે
thank you એમ.
ઓહો, જો ક્લાસી ગાડી લાગે ને હવે, પણ ત્યાં હજી રાખ્યું છે.
વાહ વાહ વાહ, એક નંબર લાગે ને.
Thank you guys.
Thank you.
આ ગાડી લીધી ત્યારે સૌથી પહેલી, ગાઈઝ, આ ગાડી જ્યારે લીધી ત્યારે સૌથી પહેલી ગાડી માટે વસ્તુ હું લાવી હતી. ગિફ્ટ ના કહેવાય કેમ કે ગાડી મારી પણ છે. તો સૌથી પહેલી વસ્તુ હું લાવી હતી જે છે આ ચાર્મ અને આ દિયોગી હર હર મહાદેવ.
Har Har Mahadev.
આ બે વસ્તુ હું લાવેલી છે. આ ત્રીજી પણ હું લાવી.
તો ઉન્નતિને ગિફ્ટ આપવાની છે, બરાબર છે?
गाइस, हम अभी जाके आए डीमार्ट में और बहुत सारा
ઓ ગિફ્ટ, ઓ ઉદા, ઓ ગયો તારું ડીમાર્ટ. જો લાયો ગિફ્ટ તારા માટે હું, બહુ હેવી ગિફ્ટ છે આ તો.
ये क्या क्या लेके आए,
લા ના, છૂટતી નથી મારથી બાપુ.
क्या है?
દેખ તો સહી,
ओह my God, Anant Jhaveri से मेरे को लगता है कुछ सोना सोना वगैरह लेके आया।
બસ સોનું જ લેવું છે તમારે,
ચાંદી ઉપર તો એ લોકોને એ જ નહીં.
તારે પ્રેમ જ નથી. હે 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 શું હે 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 ખબર જોઈ તો લે પણ
सो देख लेती हूँ। बन के तितली दिल उड़ा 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 है
પાપાની પરી ખરી ને તું.
कहीं दूर। Oh my God, तितली,
Such a nice, such a nice.
Such a nice तितली guys, पर इसमें इसने गांठ लगा दी।
Nice, nice, nice.
અરે
લોચા મારે
<laughs> નો ચૂટી, તારાથી ના ચૂટી.
બાપા, મેં નહીં કર્યું એ.
તે જ બહુ મસ્ત છે.
કેવું છે?
હું તો આ પહેરી લઉં છું અત્યારે જ. પણ આ ગાંઠ કાઢતો ગાઈસ કોક.
ના, એ આઈને.
અંધારા આવી ગયા.
તો તું શું બાડી એ તો અમને ખબર છે.
એવું નહીં, ટોર્ચ ચાલુ છે ને એટલે.
એકચ્યુઅલી તું બાડી છે.
ચાલ.
ચાલ ભાગ. સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ અમારા મિત્રના ત્યાં. કેફે બનાવ્યું છે બહુ સરસ મજાનું વિમલભાઈ.
હું તો ત્યાં જઈને બતાડું.
ત્યાં જઈને બતાવીશ, હું બતાવીશ હેને. ઓગણજ સર્કલ પર બનાવ્યું છે વિમલભાઈએ.
ઓગણજ.
ઓગણજ, ઓકે.
ઓકે.
બાપુનો ડેલો, બાપુનો ડેલો.
ઓગણજ. હેડો બાપુ ડેલે.
હેલો હેલો.
હેલો નહીં, હેડો બાપુ ડેલે.
હેડો હેડો બાપુનો ડેલે હેલો.
હેલો નહીં, હેડો.
હેડો, બરાબર.
હેડો હેડો.
હેડો.
આઈ ગયું, ચોર્યું.
હેડો. સો ત્યાં ભાઈ હવે જેટલી વખત ગયા ને એટલી વખત જે પીઝા મળ્યા છે ને અમને, બહુ હેવી પીઝા બનાવે, મતલબ બધું ફૂડ બહુ જ મસ્ત હોય છે.
હા, જો લખ્યું the cafe.
અમને છે ને પીઝા એક નંબર એમ, એક નંબર.
યા.
એમાં આપણે તો છે ઉપવાસ, એટલે દબાઈને ખાવાના.
એટલે આપણે દબાઈને ખાવાના છે. ડાયટિંગ નતા કરતા?
હે, ડાયટિંગ તો કરવાનું ને, પણ અત્યારે તો ભૂખ લાગી. બાપુને ડેલે આયા ને ભૂખ તો લાગી તો ખાવું નહીં પડે મારે.
સો ફાઇનલી અમે લોકો આ કેમ અચ્છા, સીને.
બાપુનો ડેલો. ઓકે. પહોંચી ગયા છીએ અમે અહીંયા. મારો એક મિત્ર આવ્યો છે અહીંયા, બરાબર? બહુ હેવી મિત્ર છે તન્મય.
અરે બાપા.
અમે આમ એને આમ અદા જોવો ને તમે તો, અરે રે, તાળીઓ પાડજો, તાળીઓ પાડજો. હા ભાઈ, વાહ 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 વાહ. અરે રે, પંચાલ સાહેબ, પંચાલ સાહેબ, કેમ છો? કેમ છો sir?
Good morning.
Good morning. આવી જાઓ સર, આવી જાઓ, બેસો.
એક મિનિટ, તું બોલતો નહીં.
આવી જાઓ.
ઓલું કરો ને.
એ ના.
એ ના કરાય.
ઊંઘમાં ને ઊંઘમાં આવે ને.
ઊંઘમાં આવ્યો છે મારો ભાઈ, હેરાન ના કરીશ.
એવું બહુ કરે.
એ તો જીગુભાઈ ખતરનાક કરે નહીં બ્રો?
જીગુભાઈ તો પડતા પડતા બચ્યા હતા.
ઓ ભાઈ, હેવી ખવાઈ ગયું છે, હેવી.
ભાખરી ને શાક ને પીઝા ને પાસ્તા, પછી ગાર્લિક બ્રેડ, મોકટેલ મેં એટલું ચીન ટપાક ડમ ડમ.
ભાઈ, લાઈનમાં અરે બસ, પણ પાછળ આટલા આ બધા લાઈનમાં જ છે.
આવો ભાઈ, આવો.
બહુ ખવાઈ ગયું.
હે?
બહુ ખવાઈ.
બહુ ખવાઈ ગયું ને?
બહુ કાલ સુધી કાલ સુધી નહીં ભૂખ લાગે.
સારું સારું હોય ને એટલે ખવાઈ જાય. કાલ સુધી.
હવે આપણે બધા અહીંયા જ સમાઈશું.
વિમલભાઈના કેફે પર આવ્યા છે બધા. બાપુનો ડેલો. એમ તો અમે એડ્રેસ બતાવી દીધું વિમલભાઈ. હા, આવતા આવતા.
હવે ચાર રસ્તેથી વિડીયો ચાલુ હતો.
હા.
સર્કલ થી.
પ્રતીક, શું થાય? ક્યાં ગયો?
સર્કલ છે અહીંયા, ઓગણજ સર્કલ કહેવાય.
હા.
એની સામે જ જીપ પડી હોય.
કાળા કલરની.
હા, એટલે બાપુનો ડેલો.
હા.
બાપુ હોય કે ના હોય, જીપ તો અહીંયા જ હોય.
બાપુ હોય કે ના હોય, જીપ તો અહીંયા જ હોય.
આ નવું લઈ આવ્યો હે વિમલભાઈ.
પંચાલ નવું લાવે ભાઈ.
પંચાલ નવું લાવ્યો?
પંચાલનું તો જૂનું એડ્રેસ છે આ.
આ જૂનું એડ્રેસ છે?
સ્કાય ડાઇનિંગ પાછળ જ હતું આપણે.
અચ્છા.
હે ને?
હેવી કામ છે ભાઈ, મજા આવી ગઈ ભાઈ. હું ખવાઈ ગયું છે ને.
તો જો.
આ બહુ હેવી ખવાઈ ગયું. વિમલભાઈ સ્પેશિયલ પેલી સબ્જી બનાવડાવી હતી.
પેટ ને પટારો.
હા, બેસો બેસો.
મજા આવી સબ્જીમાં?
ભાઈ, બહુ મજા આવી ગઈ. હલા એવી કન્ડિશન નથી ખાઈને.
રાજ બેસ ને પાછળ છે જ ખાટલો.
તો ફાઇનલી વાગી ગયા છે 3 અને હવે હું જઈ રહ્યો છું ઘર બાજુ, બરાબર છે? એટલે હજુ હજી ઘરે જઈશ. ઘરે જઈને હા, એટલે ઘરે જ, ઘરે જ એમ.
ઘર બાજુ નહીં, ઘરે જ.
એકચ્યુઅલી તું દોઢ ડાઈ વધારે થઈશ નહીં, બરાબર?
ઓકે.
ખોટાડી એક નંબરની.
શેની ખોટાડી?
બસ એમને મને મજા આવી.
તને બધું મજા આવે.
મને મજા આવે એ બોલું કેમ? મારી જીપ છે, મજા આવે એમ વળે. તારે દોઢ ડાઈ નહીં થવાનું. હા, આને બધું એડિટિંગ કરી દીધું છે, બ્લોગ એડિટ કરી દીધો, પોસ્ટર બનાવી દીધું અને ભાઈને બધું જ બાકી છે.
એ તો આપણામાં હોવું જોઈએ.
ઓકે.
આપણું કામ ટાઈમે પતાવવાનું.
સો હજુ તો ઘરે જઈને બ્લોગ એડિટ કરીશું, પોસ્ટર પોસ્ટર બનાવીશું. બંધ કર ને ભાઈ, તારું શાંતિ રાખ નહીં યાર.
ચાલે, એ બધું પોસાય જ નહીં.
સો વાગી જવાના છે 4 અને તો આપણને ખ્યાલ જ છે, પછી સુઈ જઈશું ભાઈ. So bye bye, good નાઇટ.
પછી સવારે 9 વાગે ઉઠાડી દઈશ હું.
કોઈ કંકોડો ઉઠવાનું છે અને ઉઠાડતી નહીં ને કે આઈ બને તાર, બરાબર? So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય.
વાઈફ એન્ડ ભારત માતા કી જય.
જય શ્રી રામ.
શ્રી રામ.
હર હર મહાદેવ.